લાય આજ તો કોક શાક કરેવા લઈ દઉં તારે. ડોશી દાતી થાય પિયર, એ નશા આજ તો બનાવીને ખાવું છે.
અલે કાળુબા તો અહીં રાખે.
ઈ પેલું
હેડો હેડો.
લાય તાર આજ તો થઈ રહેશે, મારે એકલાને ખાવાનું છે. અમે ઓહો આટલા તો ઘણા, મારે એકલાને ખાવાનું છે તે.
ઓહો કાળુબા,
ઓય આવરા શેઠ.
ઓય સારું છે.
ઓય
આ શું વેણો છો?
આ બટા કારેલા વેણતો હતો.
એટલે ક્યાં છે કારેલા?
તાર શું છે બટે?
અલે આ તો કકોડા છે.
ના ના અલા ખર્ચ કરી આ કદવેડો.
એટલે પીજા શકશો તમે કકોડા ને આને કિલોડા કહેવાય.
ચમા? અલે આવું આવું ને ગિલોડા.
ઓય
ચમ તે ગિલોડા વેણા છે?
તમે કિલોડો વેણો છો?
આ બટે શાકભાજી મોંઘું થઈ ગયું છે હવે.
ઓ તેમ હતા.
હા હા, એમ કરો, એક વાત કહો હવે. અહીંયા ઊભા છે.
એટલે કિલોડો જે ધાડે આચે તો આવ્યું છે.
અલ્યા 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 ઉભા રહો. તમે તમે કઈ કહેતો કોક કો કરો.
અલ્યા કાળુબા હવે ભૂલી દો, સો મહિના પાર પાડ્યા ને તમે હવે બીજે ભાગ રહેજો. આપણે જ હવે કઈ વઢવા આવવાનું પૂરું, તમે હવે રી રાખો તો આમાં વાત કહો.
હા હા, અને તમે આ આ કારેલા ચો છે પૂડું આજે?
તારે કારલા ખાવા છે ને?
તમારે કારેલા ખાવા છે? ઉભા
આ લ્યો, કેવું કારલું છે?
બસ એક જ
અલ્યા એક નથી, ઘણા છે.
એમ
આવડા આવડા.
એવડે એવડે કથા લેબુ એવડા કથા લેબુ ભાઈ ને તમે આવડા આવડા
ઓય ઓય
એમ ચમરા.
હોય. હવે તમે ભૂલી દો તો આ બધા આપણે રીહણા નહીં તો લઈ દો.
હા હા,
સારું હેડો સારું સારું સારું.
હે હા તો હા તો આપણે લઈ જવાના
કાળો બાપા, આવા હારા માણસ તમે જે ભલ્યા છે
ના
તો પછી.
હે તાર પાસે.
એમ તો ડાયા હવે.
અલ્યા આ તો તમે હાજી સો મહિના પહેલા બગાડી નાખ, મારે તો ગતું તમે નતા કાઢવા.
હા હા, રેડી.
તો પછી હવે તમે શું કરો, કારલા ખાવા છે?
ખાવા છે
હેડો તો આપણે જઈ આવો. તો એવું તમે ભેગા આવો.
હાર તો સૌથી સારું.
હા તો હેડો, કેટલી વાર
હા હા, હેડ તો.
હેડો ને હેડો.
કરો કંકુ ના હેડો.
હા હા,
ઓહો અંતર બટે આ તો આલા રગલાનો છેડો નથી
ચિયો તો અહીંયાનો છે ને તાર.
આર્યો તો ચમ લઈને આયા? એ તો કોઈ વેણવા જતો નથી.
એટલે બા હવે તો સુધર્યા આઈ જાય.
અલ્યા લ્યો
અમે ત્રીજા ચોથા દાડે શાક કરવા લઈ રહ્યા.
એમ એમ
આ તારી તું શાનું શાક ખાઈને આવ્યો?
કારલાનો તો તાર
એવું એમ ને? આ હું કહેતો એમ કારેલા બા હતા છે મોટા બા હતા ને તાર પાસે.
છે ને તો પછી
હેડો
તાર મારો તો દોસ્તાર છે દોનો, તોય મને તો વેણવા જતો નથી.
હવે તો તાર સુધર્યો તાર.
અલ્યા વેણો આયેલ છે.
એમ
ભાઈ એક કામ કરો, તમે આગળ હોય અહીંયા ફેટાવો ને અમે હોય હોય તો દો.
એ હોમે કારલી અહીંયા મોટી છે.
હા રોડો તમે હમણાં દો તાર.
હેલ્યા વાત કર બેટો, હાથ ઘાટમાં આયા તો જબરદસ્ત ના ઓવે.
લાઈ તો તમે હળવે હળવે હેડ્યા. આપણે હવે એમ કામ કરો, તું અહીંયા જા, ઓલા શું નામ એટલે મો તો હા રઘુભાઈ તું તું તને કી આય રેડી કે તમારા ખેતરમાં આવ્યો છે સોર.
હા હા જગુભાઈ. હા હા હા
રેડી આપણે ગમે એમ કે હું ચોક આડાવાળો હતો પણ તું અહીંયા આવતો રે, આપણે ધોમા કે જેવા વઢે.
રેડી. તમે બોલાઈ આવો, ખાઈ આવો.
હા બોલે હા રે
રેડી? હા ખાઈ તો પાછો ભળાસો નીચે પાછો.
અલ્યા હું જબર હતી છે.
હારું.
એ હા હું તો
આ વરસાદ આવ્યો નેટ મેળ્યો ધોચો.
એ બા
હવે એટલે કયું દોડ્યો આવે?
અલ્યા બા, અલ્યા બા, એ આવો વાર તો મત પહોંચો.
એ એ એટલે આ પણ રોજ ઘુડ સુપડા દોડ્યો આવે છે તું.
શું રોજ ગોળે? અલ્યા બા, તમારે શેઢે પેલો કાળુબા વેણા હતા કારેલા તો શું થાય?
ના હોય. એટલે એ આ મેની ઢોકો હારથી આ રેડી.
હેડો તાર. અલ્યા શું કેટલા વેણા છે બાર?
એટલે મારું આ તો ઉભરે ઉભરે હોટી લેવા છે, હોટી લેવા છે. આ તો એના કેડ સુધી ભાગું ભરું.
હા, હોડી લઈ લો. અલ્યા કેટલા આલા ખૂબ ભાઈ તો વેણ્યા પર હશે.
ના હોય. એટલે આ એમ શોનું વેણે?
હોય હેડો.
ચાલ, તે આજ તો એના ઢોકા ભાગું ભરા હમણાં તો.
અલ્યા અલ્યા ઉભા રહો બા, ફોન આવ્યો.
ચમ
હાલો, વીજી ભે રડલો નાખો, આવું પડશે. હારો હેડો. ના ના ના, આવરો આવરો, મારે આવવું પડશે ઘરે.
પણ ચાલ આવું.
હે, આ ઓલે ભે વીણે રડલો નાખ્યો તો કે મેલી પડતી નથી, જવું પડશે મારે.
હા, પણ માર પેલો વેણરો આવશે.
ઈ તો એ વેણા ભાળો, અહીં વેણા ભાળો.
ઓવે, હા, ઓવે, હટ આવજે
હા જો તમે, હું હું દઉં. હા, હવે પાછો નહીં આવું હું.
તો.
હવે તો હા દુધરા ભેળા થાય છે.
હા, આ ઘુમાઈ લાખો ને પેલા.
એ એટલે આ વેણે તો વેણે આને તમે થાતો.
હું ને હું ને
જો હું તને બોનો કહીને આવતો હતો ફોન ફોનનો કે બે વેણે રેડલો નાખ્યો છે.
શું એવું એમ ને?
એ એ એ એ એ આયા તો એ
ઈ પહોંચા ભાઈ હવે
હા હા, આજ તો મેળ આવી ગયો છે જબર.
એ ડોહા, એ એ એ એ
પહોંચા વાતો કરે હો,
એ કો કયો કેરા છે?
શું કરે છે?
નસ ભાવ તો કાર લગાણો છો.
એટલે આ કારેલા ચણ પૂછીને તું વેણે તું એમ કીધી.
કેમ ભાઈ, શાક કરવા થોડાક જાણી દઉં તારા તો.
અલ્યા પણ કોઈ નહીં ભલામણ હાલ તો મારા કારેલા વાયેલા કાયમ શાક કરવા દો ખબર છે?
એટલે આ દગા ભાઈ, શાકભાજીમાં તો હવનો ભાગ હોય અને હજી તો સાડા ચાર કિલો વેણ જ છે.
હા,
કડીક થોડાક વેણવા જો એટલે મારે પાંચ કિલોનો વેચ થઈ રહી. મારે વળી બે દાડા એડ્યા થાય.
અલ્યા એમને મને ઉપર જો આ તો
લે લે, બાર વાજો, બાર વાજો.
હે એટલે એટલે વાવા આવ્યો તો તું હે?
ગાંડું બોલતા હશે.
એ પડતી કરી દઉં.
અરે
એક તો થોડી, હવે બીજી ના થોડતો ઓય.
હે એટલે એટલે કોકના કોકના ક્ષેત્રમાં પાણી વાળા
એ બીજી બીજી બીજી
એ અલે
ટાઢો પીડ્યો હવે, ટાઢો પીડ્યો હવે, મટ્યો એમ મારો મટ્યો.
રબર વાત થાય તો ઓ ઓ એ એ એ રબર વાત થાય છે હમણે.
હા એ.
એટલે લે તો પૈસા તમારા કારેલા.
એમ પાછા તો આયા વેણવા.
આ તો ઓલાને કીધું તું એટલે હું આવ્યો તો નક બટે.
હે ઓલા ચિયા
એ ઓલો રહ્યો ને વાલજીઓ અને અમાર શેઠ ને
બોલાવા દીધા આયા હતા મને
એવું એમ
તો
તરિયાણે જ મને કીધું જ છે કે અમે કારેલા છે.
એવું છે એમ?
હોય કે દગલા છેડે ઘણા છે કારેલા.
ઓ ના હોય. અને તમે આયા માર ખાવા લો તારા હવે કાધન કારેલા
હોય હોય બાલો ને કારેલા આજનો દાડો શાક થઈ.
મેલું હમણે.